યુપીમાં ભાજપની થયેલી ભવ્ય જીત પાછળ સુરતના ઉત્તર ભારતીય કાર્યકર્તાઓનો સિંહફાળો રહ્યો છે. સુરતમાંથી બાવીસ કાર્યકર્તાઓ પ્રચાર માટે ચૂંટણી વેળા યુપીમાં ગયા હતા. કાર્યકર્તાઓનું સન્માન માટે ઉધનામાં યોજાયેલા સમારોહમાં ભીડ એકત્ર કરવા પાંડેસરા, બમરોલી, સચિન સહિતના વિસ્તારોની મિલના કારીગરો પરિવારજનોને લક્ઝરી બસમાં ભરી ભરીને કાર્યક્રમમાં લવાયા હતા. પ્રદેશ ભાજપ પ્રમુખ જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે જે યુપી ગુંડાના નામથી જાણીતી હતી, ગુંડા યુપીથી બહાર ભાગવા લાગ્યા છે, એવો વાર પીએમ મોદીએ કર્યો છે. તેમણે કોંગ્રેસ પર પ્રહારો કરતા કહ્યું કે વર્ષોથી યુપીમાં કોંગ્રેસ, સપા, બસપા પાર્ટીના ગઠબંધનમાં સત્તામાં રહી છે. યુપીમાં ઇલેક્શન વખતે પ્રિયંકા ગાંધી પીએમ મોદી ઉપર એવું બોલી હતી કે બહારથી આવેલા મોદીની અહીં જરૂર નથી, પરંતુ પ્રિયંકા ગાંધીને હું કહેવા માંગુ છું કે તમારી જરૂર ભારતમાં નથી, તમે વિદેશી કુળના છો, તમારા પૂર્વજો સગા સંબંધીઓ બહારથી આવ્યા છે. ઇટલીના ચશ્મા પહેરીને ભારતમાં મોદીને લલકાર્યા હતા, પરંતુ મોદીએ દેશ નાબૂદ કોંગ્રેસ, સપા, બસપા કરી દીધું. તેમણે જણાવ્યું કે ગુજરાત ભારતનો વિકાસ જોઈને ઓબામા બોલે સબકા સાથ સબકા વિકાસ, ટ્રમ્પ પણ બોલે છે અબકી બાર ટ્રમ્પ સરકાર. પહેલા આપણે વિદેશી જે બોલે તે અનુસરતા હતા, પરંતુ આજે મોદી બોલે છે તે વિદેશીઓ અનુસરે છે. જે લોકો એમ કહે છે કે ઈવીએમમાં ગરબડી થઈ રહી છે, પરંતુ તેમના મગજમાં ગરબડી થઈ રહી છે. જે લોકોને ઈવીએમ મશીન તપાસવા હશે તો હું પાર્ટીના પ્રમુખ તરીકે સહી કરીને ઈવીએમ ચેક કરાવવા પણ સંમતિ આપીશ. ઉત્તર ભારતીય કાર્યકર્તા સન્માન સંમેલનમાં મોટી સંખ્યામાં ઉત્તર ભારતીય લોકો સહપરિવાર સાથે હાજર રહ્યા હતા, જેથી તેમના મનોરંજન માટે ખાસ ભોજપુરી સિંગરને બોલાવવામાં આવ્યા હતા, જ્યાં લોકોએ ભરપૂર ભોજપુરી ગીતોનો આનંદ માણ્યો હતો.
જનતા પાર્ટી સુરત મહાનગર દ્વારા આજે એક વિશિષ્ટ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ઉત્તર ભારતીયો અને ખાસ કરીને યુપીમાં વસતા અને સુરત શહેરમાં નાની મોટી રોજીરોટી કમાતા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને અન્ય પરપ્રાંતના લોકો જે રહે છે અને ગત ચૂંટણીની અંદર યુપીમાં મહેનત કરી અને ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર, આદરણીય અમિતભાઈ શાહના નેતૃત્વની અંદર ઝળહળતી ફતેહ અપાવી છે. એના સન્માન સમારોહના કાર્યક્રમમાં શહેર પ્રમુખ નીતિનભાઈ, ભાઈ શ્રી ભરતસિંહભાઈ, સીઆરભાઈ, દર્શનાબેન, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રીઓ, મંત્રીશ્રીઓની વિશેષ ઉપસ્થિતિમાં આજે કાર્યક્રમ યોજાયો છે. હું શહેર ભારતીય જનતા પાર્ટીને અભિનંદન આપું છું. અને અહીંયા જે પ્રકારે ઉત્તર ભારતીયોનો સમૂહ રહે છે, યુપીના લોકો રહે છે, એમને પણ શાંતિ, સલામતી અને સમૃદ્ધિનો અનુભવ એ સુરત ભારતીય જનતા પાર્ટીનું શાસન રાજ્યનું અને એમને આગળ વધારવા માટે અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ એક હૃદયના ભાવ સાથે આત્મીયતાનો નાતો બાંધ્યો હોય એ પ્રકારનું દર્શન એ મને અહીંયા થયું. એટલે ટીમને, ભાજપના કાર્યકર્તાઓને, આગેવાનોને વિશેષ અભિનંદન આપું છું. જે જે કાર્યકર્તાઓ ત્યાં મહેનત કરી છે અને એના પરિશ્રમના બળે ત્રણસો ને પચીસ સીટો એ ભારતીય જનતા પાર્ટીને આપી છે. મને એવું લાગે છે કે એક સીમાચિહ્ન રૂપ આ પરિણામ આવનારા દિવસોમાં હમણાં ચાર રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે ત્યારે નરેન્દ્રભાઈ, આદરણીય અમિતભાઈ શાહ દેશને એક નવી ઊંચાઈઓ, એક નવું ભારતના દર્શન કરાવી રહ્યા છે. વિજયભાઈ રૂપાણીની સરકાર રાજ્યમાં એક લોક સ્વીકૃત સરકાર બની છે ત્યારે બે હજાર સત્તરમાં ભારતીય જનતા પાર્ટી સુરત અને ગુજરાતના કાર્યકર્તાઓ પુનઃ ભારતીય જનતા પાર્ટીને શાસન અપાવીને લોકોની સેવા કરવા માટે સરકાર બનાવશે અને વિરોધીઓનો અપપ્રચાર, એમનો ભાંડો, જ્ઞાતિ જાતિની રાજનીતિ એ ખુલ્લી પડી ગઈ છે. કોંગ્રેસ પ્રોક્સી વોર કરીને લડવા માગે છે, સીધી મેદાનમાં આવી શકતી નથી, પણ જનતા જનાર્દન એમને ઓળખી ગઈ છે. ભારતીય જનતા પાર્ટી એ જનતા જનાર્દન અને કાર્યકર્તાના બળ ઉપર પુનઃ સત્તાના સૂત્રો સંભાળીને લોકસેવાના કાર્યોમાં જોડાશે એની મને સંપૂર્ણ શ્રદ્ધા છે.
Bureau report, Surat.